આધ્યાત્મિક બંધારણ એટલે આ મેટ્રિક પદ્ધત થઈ ગયું. બંને એકરા અગિયાર, બંને એકરા અગિયાર મેટ્રિક પદ્ધત. પછી આ બંને બગડા બાવીસ. કઈ બાવી આપણે લેવું પડે? કયું દેહીનું બંધારણ બોલતું છે? બે એકરા તો સાચા જ, બે બાવી, બંને બગડા બાવી. કયા બાવી? દેહી પર મળવું જોઈએ. દેશમાં તો ચાલી રહેલા છે બંને બગડા બાવી, પણ દેહી પર સુનીલ બરાબર લખી લેજે. હા, બંને એકરા અગિયાર, માતા પિતાના એકરા, હીધો એકરો ને ઊંધો એકરો. પછી બંને બગડા બાવી, માતાના બે ઠાન છે ને પિતાના બંને બગડા બાવી. સમજાય નહીં કે આપણને મિલન યોગમાં ભેગા થાય તે. પછી બંને ટકા તેત્રીસ, સમજાય છે કે? પિંગળા પિંગળા સૂક્ષ્મણા. પછી આ ચાર ચાર દલ ને ચાર સંસાર. પછી બંને પાંચરા પંચાવન, સેક્શન પંચાવન કલમ છત્રીસ એબીસીડી આ. પછી આ સાસઠ ખટયોગ કર્મયોગ, માતા પિતાનો બંનેનો કર્મયોગ. અને આ સપ્તભૂમિકા. સપ્તભૂમિકા એટલે કર્મયોગમાં એક બે ત્રણ ચાર પાંચ સાત, હાથ ભેગા થાય એટલે આપણે હાથનું ચૌદ બોલીએ છીએ. ચૌદ બોલવાથી આપણા માતા પિતા ઉડી જાય છે. ફક્ત હાથનું ચૌદમાં માતા પિતા ઉડી જાય છે. આપણા માતા પિતા પેરીનામું આપણો આખો ખતમ થઈ જાય છે. એટલે હાથનું હોલ બોલવું જ પડે. પાંચ ને પાંચ દસ છે તો દહડું ભેગા થાય. દહ બોલ હું દહડું વીસ બોલ હું તેમાં ઉડી જાઉં. દહડું બાવીસ બોલવું પડે. બે માતા પિતાને આપણે ઉડવા જ નહીં, પેરીનામું આપણું હચવાઈ રહેવું જોઈએ તો જ બધું બરોબર છે. તો તે જે બંધારણ છે તો તે બંધારણના નેવ નવરા નવ્વાણું. એટલે આ જે આ છે નવણા નવ્વાણું કે નવ્વાણું વર્ષના લીજી એગ્રીમેન્ટ સનન નષ્ટ થઈ ગયેલી છે આવેલા લોકોને અહીંયા. કોઈ પણ કારે એનો અહીંયા મેર ખાય નહીં. કેમ કે બધો ચાલે છે આ હાથ બારનું ચાલી રહેલું છે. સાત બાર એટલે ઈજરાની ઓલત છે. ઈજરા કા રાજ હે, ઈજરા કા રાજ હે. બાર આનાનો કોઈ રૂપિયો થતો જ નથી. જે થાય તે હોલ આનાનો રૂપિયો થાય છે. સંપૂર્ણપણે હોલનું બંધારણ છે. પછી એટલે આ બધા ઈજરાનું રાજ ચાલી ગયેલા છે. તેથી એ હાથ બારની નકલ ચાલે છે, આ બધું ચાલે છે.
એ ગત છે. હવે જોજો કે બારનો વ્યવહાર ચાલે, હોલનો વ્યવહાર ચાલે, બારનો વ્યવહાર ચાલે, હોલનો ચાલે.
હા, બોલો.
હવે કરું છું આ બાર ગુણ્યા બાર તો કેટલા થાય છે જરા ગણજો. હવે બાર ગુણ્યા બાર, આ દેહી બંધારણ ચાલુ વ્યવહારમાં છે એટલે
ચોવીસ.
હે બારા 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 ચુમ્માલ હો, એક ચુમ્માલી, એક ચુમ્માલી, બારા બારા ચુમ્માલ હો. આ હિસાબમાં નથી આવતા, હિસાબમાં બેસતો નથી.
હમ.
પિતા હોના, માતા હોના બસો, દીકરા દીકરી આવે એટલે દોઢસો હોવા જોઈએ, બસો હોવા જોઈએ, પણ એ ચુમ્માલીસ થાય છે બારા બારા પ્રમાણે. પછી હોલ બારનો વ્યવહાર ચાલી ગયો, હોલ ગુણ્યા બાર, તો હોલ બારા ઘણો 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 હોલ ગુણ્યા બાર
એકસો બાણું.
હે એકસો બાણું.
એકસો બાણું.
ચાલો એકસો બાણું તો એ આઠ ખૂટે તો બસો બને, નહીં તો વ્યવહારમાં ઉડીએ છીએ આપણે, વ્યવહારમાં ઉડીએ છીએ.
બસો બાણું.
તો હોલ હોલનો વ્યવહાર ચાલે છે, હોલ હોલનો વ્યવહાર, હોલ ગુણ્યા હોલ, હોલા હોલા હોલ ગુણ્યા હોલ. ઓ ભાઈ બીકોમ હે
બસો છપ્પન, બસો છપ્પન, બસો છપ્પન, બસો છપ્પન.
બસો છપ્પન. ચાલો હવે બસો બસો છપ્પનનો હિસાબ આપણે બે તો આપણું કામ સીધું થાય.
બસો છપ્પન.
આ લાવો દેહી પર જોઈએ બસો છપ્પનનો હિસાબ, બસો છપ્પનનો હિસાબ, બસો છપ્પનનો હિસાબ, બસો છપ્પનનો હિસાબ. ચાલો તો તો જ આપણે અહીંયા આવ્યા છે, હિસાબે આવ્યા છે ને હિસાબે જવાનું છે. હા દાદા, આપણે આવ્યા છે પછી કોઈ ત્યાં જમા થયા નથી આજ દિન સુધીમાં, એટલે એ બાને આપણને લેવા આવેલા છે અહીંયા એમ. અને કે આ રીતે આવો તમે વ્યવહારે હિસાબે લઈને આવવાનું છે. બે છપ્પનના થાય છે, બે છપ્પનના હોલા હોલા બે છપ્પનના થાય. આ હિસાબ દેહીનો હિસાબ છપ્પનનો મળવો જોઈએ. કયા જ ગણવામાં બાકી રહી ગયું આપણું? કયો શરીર વાપર્યું છે આપણે? જે શરીર વાપર્યું છે તે શરીર વાપર્યું તો દીકરા દીકરી માટે પ્રતીકો આવેલા જ છે. ચાલો જોજો, એક બે ત્રણ ચાર એટલે હાથ તો ખરા. ચાલો હાથ, હાથ માતાના ને હાથ પિતાના. સમજાય છે કે નહીં? હાથ પિતાના એટલે આ હાથ, હાથ જોજો, આ હાથ. પછી આ માતાના જે થાનના છે તે હાથ છિદ્ર છે, તમે જોજો હાથ, એટલે આ હાથ ને આ હાથ એ ચૌદ બને છે.
પછી પછી કયું બાકી રહી ગયું? પછી કયું બાકી? આ તો આ આ ગણાયા, માટાના થાનના ગણાયા. પછી પિતાના થાન નથી હોય છે ને આકાર જેવું નહીં સમજ પડે કે નહીં? છે જ આકાર જો ને. પછી કયું બાકી રહ્યું? આપણે અહીંયા જ.